Utrayan આવી ગઈ છે ભલામણા, તો હવે કઈ જાજી વાર રહી નથી, એટલે હવે લખી લઉં. ખીસડો દેવા જવું પડશે ને, તો ભલામણા દુકાન લેવા જાશ તો અડધું ભૂલી જાય, એની કરતા પેલા લખી લઉં. લાય પેલા સીધા ઘઉં જ લખવા દે. એ પાંચ કિલો ઘઉં લખ્યા. હવે બીજું શું લેવાનું હોય? ચોખા ચોખા કયા લઉં? ખીસડિયા લઈ લઉં, ટૂંકમાં પતી જાય ને. ખીસડિયા થોડા દેવાય તો તો સારું ન લાગે. એક કામ કરું, ભારેમાં ભારે હોય ને ઈ લખી નાખું. ઈ તો દુકાન વાળો દે, હારા છે ઈ. ભારેમાં ભારે ચોખા ખીસડીના. એવું ક્યાં લખવાનું હતું ખીસડીના? ખાલી ભારેમાં ભારે જ લખવાનું હતું. હા, ઈ ભૂસી નાખું. હાલો, હવે વિચારવું પડશે હો હારું. લાઈને કોક ને પૂછ્યું ખીસડામાં હું હું દેવાનું કોઈ. હમ ઝાર લખી નાખું, ઝાર. હાલશે હાલશે, દોડશે.
એટલે એ ડોહા, આ શું લખે છે?
હા, તને નથી ખબર?
ના ના,
<laughs> તમારી જિંદગીમાં ધૂળ છે કાકા.
એટલે પણ હું ઈ તો કે
તારું ખાતું તો આવું ભલામણ, તું નકરો કામ ધંધામાં જ પડ્યો હોય. કાક થોડુંક પૂન દાન કરાય, કઈ ખબર પડે છે કે નહીં?
ये बड़ी अच्छी बात कही आप।
લા, પણ તો ખાલી ચોખા લખ્યા તો પણ લઈ આઈને જાય, એમાં લખવાનું ક્યાં છે?
હા, આ ઉપર ઘઉં નથી દેખાતા?
એટલે પણ બે કિલો માં શું થાય?
બે કિલો ની પાંચ કિલો લખ્યા. એક ખીહર નો ખીચડો લખું છું, ખીચડો
ખીસડો લખે
તો લખું તો ભૂલાઈ જાય દુકાન લેવા જાવ તો.
તો પણ મમરા લખીને મમરા લાડવા નો બનાવવાનો હોય.
કેમ? હારું કર્યું તું આવ્યો યાર, યાદ આવી ગયું હકીકત કાકા.
લખ લખ લખ,
ધોળા મમરા
સિંગ પાક લઈ.
સિંગપાક
આ તો લખવો પડે ને.
આમ ચોરસ આવે ઈ કે ગોળ?
હા, સોરસ સોરસ.
ચોરસ સિંગપાક.
હા, સિંગ પાક લખ્યો ને, હવે તલ પાક લખ.
હા લખ્યો. એ તલ પાક નહીં, તલના લાડવા કરું, તલના લાડવા લખું બરોબર.
હા તો લાડવા બના.
સિંગપાક લીધો ને, તલના લાડવા લાડવા. હા, એક શેરડી નો હોય.
હા, એક શેરડી લખ. અલા એમ ભારો.
હા તો ઈ બરોબર લ્યો.
હા એમ.
એક શેરડી નો આખો ભારો બરોબર ને.
હા, એક મેથી પાક.
હાલ એક મેથી પાક. મેથી ઈ હું
હવે ઈ તારી હાટું, તું એને લાયક જ છે.
કેમ? હવે કાકા કાક રીત રાખીને ભલામણ, હું કાંઈ થોડો હાવ નાખી દેવાનો માણસ છું. હવે એટલું બસ છે, બરોબર છે.
પૂરું થઈ ગયું,
હા લખાઈ ગયું.
લખાઈ ગયું ને?
હા
તો પણ હવે દુકાને જઈને લઈ આવીને સાને.
તું મારી હારે હાલ ને, આમાં ઠેલી નહીં ઉપડે. આ
અને આમાં ચલો.
હું બના બધું છે.
આમ તો આરા
બીજાને ભરી દીધા બોલ.
ફરી ક્યાં દીધા? મારું લખેલું બધું બગાડી નાખ્યું તે. કેવો માણસ છો તું કાકા?
ના પણ કઈ શીખ થોડી રોકાય.
હું શીખ થોડી રોકાય? આ બધું લખેલું જોતો આમાં કઈ દેખાય છે? આમાં વાંચતો આવે દેખાય છે?
દેખાય જ છે ને.
હવે જો હકનું
પાંચ કિલો રાયડાનું તેલ, એક લાકડાનો ભારો, ઠેલો સાણાનો કોથળો, સાણાનો કોથળો, બે કિલો સિંગનો લોટ, બે કિલો સિંગનો લોટ, એક કિલો શેકેલા મમરા. બરોબર તો શું ગોયા? ઓય બાબા, હું પણ લે એટલે પણ હું તો મારો એમ કહું છું.
આખું લખાણ મારું બગાડી નાખ્યું તે. બરાબર હું વાંચ્યું તે આમાં?
તમે હું સમજ્યા એમ કહું છું.
આપણે લખ્યું હું બે અને એને વાંચ્યું હું.
હા એમ તને કાંઈ ખબર પડે છે?
તો જ બોલતો હોય, કોઈ બોલતી હોય તો.
આમ જો તો.
હે? તમને કઈ ખબર છે? આમ તો જોવો એ કાકા, ચશ્મામાં કાચ જ નથી.
હા
તો જો
ઓય બાબા, ઓય ઓય,
કાચ તો પહેરીને આવતો હો.
પણ એ તો ખિસ્સામાં રહી જાય, ખબર ન રહી. જો
બોલો લ્યો,
આ નંબર ના હતા. ઓય બાબા, ઓય ઓય,
તો પણ હું ઊંધું ઊંધું વાંચા કરે તું.
પણ ઊંધું હતું આ ઊંધું થઈ ગયું.
હું તું થઈ ગયું વાળા બે શરમણો હવે તું. તને કઈ ખબર હોય ને ના લે ટોપી.
બા સમજતા નથી, મારો જ બધો છો.
કાકા તને ખબર છે ને?
હા મને ખબર છે.
હું તને ખબર છે આ તેજ બગાડી મારી બધું શીખ ખાય.
હા તો એટલે જ કઉ છું મેં બગાડ્યું એમ.
હવે તને યાદ તો રહ્યું છે ને બધું?
હા જેવું તેવું.
તું મારે દુકાને હાલ ગોયા, તું દુકાને હાલ મારે.
હા
હું તો જઈને આવ્યો.
શું લેવા ગયો તો?
પાણી હાટો તો ને કપડા ને એવું લેવા ગયો તો બધું.
થોડા એવું લેવો કે શું લેવો? કઈ દેખાતું નથી.
પાણી રાજી કરવા પડે ને ખીહરમાં.
હા
તું કોઈ ખીસડા શું છે?
ખીસડા હાટું જ જાય ને.
બોલો લ્યો, અમારે બેના વિચાર કેવા જો. એ શીખ કાક શીખ. આમ તો આ ખીસડાનું વિચાર છે, તું કાક ખીસડાનું વિચાર
અલા ખીચડામાં હું ખાવું
એટલે આ બાર વર્ષે એકદમ તહેવાર આવે, ભાણિયાને રાજી કરાય.
તો ખીસડો દે.
એવું? એ ગોયા તું હું બાર વર્ષે ની બાર મહિને તહેવાર આવે.
ઓય બાબા,
હાચી વાત છે તારી.
હા એમ.
ભાઈ એમની હરખમાં હરખમાં મારે બધું ભૂલાઈ ગયું. આટલો હરખ એટલો મારા દેવા જવાનો.
ઈ વાત હાચી, એની હરખ છે એને.
હા ઈ વાત હાચી, પણ બાર વર્ષ નો થોડું હોય કઈ.
ના ના,
આ ભાણિયા કેટલા રાજી થઈ જાય તમને ખબર છે?
હા
તો પછી એક એક ભાણિયો ને હો બ્રાહ્મણ એટલું પુણ્ય મળે આપણને.
હા હા એમ.
હા,
તો ખીસડો તો દેવો જ પડે ભલા મણા.
હાલો
દેવો જ પડે.
હાલો હાલો ખીચડો. એ આઈ એ આઈ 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 એ એ ઓય બાપા રે, ઓય માડી રે, વાગ્યું.
એ પડ્યો ને એમાં તો પતંગ વહી ગઈ. હવે આમ પતંગ ને દોરી ભેગી નહીં થાય. લાય હવે રીલ જ પવડાય આવું. પણ રીલ પવડાવ જાવ તો કયું પવડાવું? હે, એ કે ફોટી પવડાવું કે ગેંડા પવડાવું? એ તો બધું ઠીક છે, લાલ પીવડાવું કે ધોળું પીવડાવું? ના ના, એ લાલ જ પીવડાવી દેવું છે.
હા કાકા, આ દાઢી કરાવતો શું લે વસ્તુ લેવાનો છે?
હા,
તો લાય પૈસા.
શું લાવે પૈસા?
ઉભા રે ઉભા રે ઉભા રે.
હા,
ઓય બાપા.
સભ્યતાથી બોલાતા આવડે છે કે નથી આવડતું?
કાકા કાકા, ઓય બાપા,
હે કાકા ના કે હું તો એની કરતા મોટો છું.
ધ્યાન રાખ. હા એમ
પણ
તારે તો મેં ખાલી બે વખાણ કર્યા કે આને પૂછ, ત્યાં તો તું તું કારે બોલાવવા મળ્યો.
બરોબર છે.
મેં કઈ કુછ કીધા મેં?
હું પૂછ કીધા મેં
લે હાલે, અહીંયા તો ત્રણેય ભેગા બેઠા લાગો. હે,
દેખાતો હોય નથી.
હા લે,
હું ચર્ચા કરો છો?
એ ખીર Utrayan ની વિશે
હા
હે ખીરની?
તો ખીર ને Utrayan ની વિશે એમ તો કઉ છું.
તો
એટલે મારે ઈ જ કામ હતું. હું
હવે તારે જે કામ હોય આપણું કામ ભૂલાઈ જાય. તું સાના મને બેહે, ઘડીક સાના મને બેહજે. તો કાકા ફરીને લખી નાખવું છે હવે કે પછી યાદ રહે?
હવે ઈ લખવું હોય તો લખી નાખ ને તો વધારે સારું. આ ઓલું પાછું આની જેવું થાય, આ ચશ્મા વાળા જેવું.
હવે એને ક્યાં કઈ હુજે છે હવે ભલા મણા
હવે બધું ખૂજવે છે.
બધું હુજે છે. એક કામ કરવી,
હા
આને ને આને બેન દુકાને મોકલી, એ બે વસ્તુ લઈ આવે, બરોબર ને?
ઈ થાય હો. હા ઈ વાત હાચી.
અને પાંચસો ને સાતસો રૂપિયા છે અમારી પાસે. કેટલા?
હમ
એ હાલે આખા આઠસો રૂપિયા. એ આઠસો રૂપિયામાં તો પતંગ ને દોરી બે આવી જાય. પણ મારો બેટો ગોયો તો મારી હારે છે. એ વાંધો નહીં, ગોયાને તો હું આમ કરીને બાટલીમાં ઉતારી દે. આજે તો વારો પાડી જ દેવો છે પતંગ ને દોરીનો. એ લાવો લાવો દાદા, હું લઈ આવી. તમતાર તમે જે કહો ને એ લઈ આવી.
પણ તને તો કઈ ખબર છે નહીં હું લાવવાનું છે.
હા એમ.
એ મેં એટલે તો કીધું કે તમે કયો એ હું લઈ આવી.
હારું તો ગોયાને હારી લેતો જા.
હા એમ.
ગોયા તને ખબર છે ને
હવે ચશ્મા પહેરી લીધા છે આ નંબર ના, એટલે હાલશે હવે.
હું શું લાવવાનું છે?
એ આ જોવાનું બધું લખ્યું તમે લાવવાનું જ છે ને આપણે બધું.
કાકા એકદમ ફરીને કહી દે એને આ લખેલું કઈ ગળે નહીં ઉતરે.
બે કિલો ઘઉં, પાંચ કિલો ચોખા, સિંગ પાક, તલ પાક અને એક શેરડી નો ભારો.
હા હા હા,
હા જો ભૂલ ન કરતા હો તમે બે.
લાકડાનો ભારો નહીં હે ને, એટલે પાછું ના ના શેરડીનો ભારો.
એ કાંઈ ભૂલ નહીં થાય, તમ તાર બધું આવી જાય.
લ્યો જાઓ, તો ભૂલાય નહીં પાછું.
એ ના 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 દાદા, હાલો અમે જઈએ એમ લેતા આવીએ હો.
હા અને ગાયે ગા પાછા આવજો.
એ.
હા હવે વાંધો નહીં. લ્યો એ બે ગયા છે લેવા.
હા
અને હજી તો ભલા માણા મારે છે ને માલ ઢોર ને આ નીણ ને એવું નાખવાનું બાકી છે, કૂતરાને લાડવા નાખવાના છે.
એટલે પણ એમાં હું મુંજાઈ ગયો, હું તો કાયમ નીરું છું, તો કાયમ રોજડા ખાઈ જાય મારે તો.
હે ઈ એમ ન હોય, ખીહર ને જે પૂન અલગથી કરવાનું હોય, રોજડા ખાઈ જાય ઈ તો ભલા માણા અલગ કહેવાય.
તો પણ ઈ પોઈન્ટ નો કહેવાય.
ના રે ના, ઈ થોડું પૂન કહેવાય, ઈ તો પરાઈને ખાઈ જાય.
તો પણ આ આખે આખું ખેતર સાફ કરી જાય છે.
ઈ તો તમે જાગો નહીં તો થઈ જાય. ભલા મને એમાં તો જાગવું પડે રાતે. અને અત્યારે તો ભલા માણા કૂતરાને, માલ ઢોરને અને નાના નાની પરજા હોય ને એને બધાને રાજી કરવાના હોય, એને કહેવાય ખીસડો.
હા.
ઓહો, આજે તો મેચ પડી ગયો.
શેનો?
અરે હું ગોયા, જો ચારસો ના રીલ આવશે કોકડું, બાજીગર નું રીલ લઈ લઈશ અને સો રૂપિયા પાવાના લે, એટલે પાંચસો રૂપિયા છે અને બસો રૂપિયા પતંગ લઈ લે હું તો.
પણ એવું ક્યાં તમને કીધું છે?
હે,
ખીસડો લેવાના તમને પૈસા આપ્યા છે.
એ પણ હું ક્યાં ના પાડું, આ ખીસડાના જ પૈસા છે.
પણ મને મારશે, તમને મારશે એમ કહું છું.
આ તો ભલે ને માર પડે, માર પડે કે મને એકલા થોડો પડવાનો છે, તને પડશે ને મને પડશે.
એ તો નહીં થવા દો હો.
એ તું એટલો બધો હારી નો થામા.
હા, મારો કામ છે.
હવે હવે હારી નો થા ને કે તને હમણાં મારવા માંડ્યો.
હમણાં જો લઈને આવું જ છું હમણાં.
એ જા, તારે કાકાને બોલાવીને લાવવા હોય તોય તે, અને નાથા દાદાને બોલાવે ને તોય તે. અરે તું બોલાવીને.
હે નાથા?
હવે આ કૂતરા હાટું લખી નાખવી આપણે.
ઓય મારી, ઓય બાપા, ઓય મારી, ગજબ થઈ ગયો.
હા, હું ગજબ થઈ ગયો?
ઓલા કૂતરું લેવા ગયો.
હે,
હે?
કૂતરું નહીં હશી, કોકડું લેવા.
તો કોકડું લેવા?
હા, અને પતંગ લેવા ગયો. મને કે ખીસડો નથી લેવો એમ કીધું મને, અને કરડી ગયો.
હે?
એ કાકા, આ તો ખીચડાની જગ્યાએ રીલ પાવા ગયો.
હે?
હાલ હાલ, એને પકડવો પડશે.
અરે પૈસા લઈ ગયો.
હા પૂજી દોર્યો તે.
લે હાલે, આ તો ત્રણે ત્રણે ભાગો.
અલ્યા ઉભો રે, ઉભો રે.
યો બોલો, આઠસો રૂપિયા લેતો ગયો.
બોલો લ્યો, ખીચડાનું તો બધું ઈ લેતો ગયો.
ખીસડાનું એ કરતો જો, પણ કાને કરતો હોય દેજો. એ તો ખીર થઈ ગઈ, મને તો સો રૂપિયા આપો.
લે, હજી તારે રીલ પાવા જવું છે તો?
એવું નથી, મારે કાન અંધાવા જાવો છે.